DNTV, a leading local news channel of Vadodara.
ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન કોલેજના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી સંલગ્ન વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ સંચાલિત VJKM Self Finance College of MSW દ્વારા કોલેજમાં અભ્યાસ કરતા 115 જેટલા વિદ્યાર્થીઓનો કોલેજ કેમ્પસમાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ દ્વિતીય વાર્ષિક ઉત્સવ અભિવ્યક્તિની મોજ સાથેનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નૃત્ય, ગીત, ટીમલી, ભજન, ડાન્સ, સર્વજ્ઞાતિ એકતા પરિચયના દર્શન થયા હતા. વિવિધ કાર્યક્રમો વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલના અધ્યક્ષ હેઠળ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ, મંત્રી ઠાકોરભાઈ પટેલ, જેડી શાહ, કોલેજના આચાર્યો અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મંડળ અને હોદ્દેદારશ્રીઓ તથા પ્રેસ મીડિયા, આજનો આ કાર્યક્રમ
देखो देखो है शाम बड़ी दीवानी धीरे।
શેઠ MNC College of Education BEd કોલેજના આચાર્ય શ્રી સંઘાડા ચંદ્રકાંતભાઈ સોમાભાઈ, જેમનું સ્વાગત સેલ્ફ ડુંગરાભાઈ ડુંગરાભીલ નીતાબેન કાનજીભાઈ, જેઓ સ્પીચ કોમ્પિટિશનમાં પ્રથમ
આજે વિશ્વ મહિલા દિવસ અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત BSW, MSW, tourism and hotel management, આ ત્રણેય કોલેજનો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. આ વાર્ષિકોત્સવમાં જે વર્ષ દરમિયાન કામગીરી કરવામાં આવી, જે પ્રવૃત્તિઓ કરવામાં આવી, એ સમગ્ર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પુરસ્કારિત કરવામાં આવ્યા.
સમગ્ર વિદ્યાર્થીઓને અને આ કાર્યક્રમને વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ હોદ્દેદારશ્રીઓ, સમગ્ર કેમ્પસના પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા અન્ય સ્ટાફ મિત્રો તથા પ્રેસ મીડિયા તરફથી અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતે દરેક કોલેજીસમાં અલગ અલગ કાર્યક્રમ આ કેમ્પસમાં કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ, આ રીતના જે કાર્યક્રમ છે એ બધા કરાવવામાં આવે છે અને વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓથી આ કેમ્પસ ધમધમતું રહે છે. આજે 5000 જેવા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતું આ કેમ્પસ 14 જેટલા અલગ અલગ જાતના કોર્સિસ સાથે આ કેમ્પસ ખૂબ આગળ વધી રહ્યું છે અને મારા પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા વિદ્યાર્થીઓની ખૂબ મહેનતથી આ કેમ્પસ દિવસે ને દિવસે આગળ વધે છે. અને આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે હું સૌ મહિલા પ્રાધ્યાપિકાઓ અને આ કોલેજનું સંચાલન કરતી પણ પ્રિન્સિપાલશ્રીઓને હું અભિનંદન પાઠવું છું અને આ જ રીતે વર્ષ દરમિયાન પ્રવૃત્તિઓ કરતા રહે એવી હું શુભ આશીષ પાઠવું છું.